નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ મહત્વના વિડીયોમાં SHVR આપ સૌ જાણી રહ્યા છો, શાળા કક્ષાએથી આપ સૌએ એસએચવીઆરમાં ભાગીદારી નોંધાવી હશે, ત્યારે SHVR સ્વચ્છ એવં હરિત વિદ્યાલયનું જે સર્ટિફિકેટ છે આપણે કેવી રીતે ડાઉનલોડ કરવાનું થાય છે એને લઈને મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવી જ મહત્વની જાણકારી આપ સૌના માટે BanasGuruvani ઉપર. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જઈને એપને અપડેટ કરી લેવાની રહેશે. તો અહીંયા જે એપ છે અહીંયા SHVR આપણે લખવાનું રહેશે. SHVR લખતાની સાથે આવી જશે. અહીંયા મેં ઇન્સ્ટોલ્ડ કરી લીધી છે, આપણે એને ઓપન કરી દઈશું. ઓપન કરતાની સાથે જોઈ રહ્યા છો કે મેં શરૂથી જ લોગિન કરેલું હતું એટલે આવી જાય છે, પણ આપણે સર્ટિફિકેટ મેળવવાનું છે તો આપણે હોમ મેનુમાં જઈને સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશું. અહીં જોઈ રહ્યા છો સર્ટિફિકેટની પ્રોસેસ થઈ રહી છે અને "Congratulations, you have successfully complete the self assessment for 25-26", reference number આવી જશે અને સ્કૂલ સર્વેનું રેટિંગ્સ આવી જશે અને અહીંયા જે પાર્ટિસિપેન્ટ સર્ટિફિકેટ છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે અહીં જોઈ રહ્યા છો કે ડાઉનલોડની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને નીચે પીડીએફ ડાઉનલોડ સક્સેસફુલી લખેલું આવી જશે. એના પછી આપણે ફાઇલ મેનેજરમાં જઈને જે ડાઉનલોડ કર્યું હશે ત્યાંથી આપણે ઓપન કરી દઈશું. તો અહીં જોઈ રહ્યા છો, Swachh Evam Harit Vidyalaya મૂલ્યાંકનનું જે 25-26નું સર્ટિફિકેટ ઓફ પાર્ટિસિપેશન આપણને મળી જાય છે. તો આ રીતે આપણે સૌએ એસએચવીઆરમાંથી આપણે રજિસ્ટ્રેશન કરેલી તમામ વિગતો સાથેનું આવું સર્ટિફિકેટ ફરજિયાત મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી SHVR એપને લઈને. આવી મહત્વની જાણકારી અને શિક્ષણ જગતની મહત્વની અપડેટ મેળવવા માટે આપ જોડાઈ શકો છો BanasGuruvani સાથે. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.